શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો હવે ક્રિશુભાઈ ને બા અને બાપુજીને બધા બાકીથી આવી ગયા છે.
આવી ગયા, શરદી લેતા આવ્યા છે.
ગયા હતા હાજર નરવાને બીમાર પડીને આવ્યા છે.
આવ્યા, શરદી લઈને આવ્યા છે.
શું થયું છે કિશુભાઈને?
લઈ લાવવાનું પ્લાસ્ટિકનું.
શરદી લાગે છે.
હે?
આઈસ્ક્રીમ કેટલું આઈસ્ક્રીમ ખાધું? શરદી લાગે છે.
4 દીમાં આઈસ્ક્રીમ કેટલું ખાધું?
એમ તો ખાધું.
હે?
સારું ખાધું, સારું એમ તો ખાધું.
હતું એટલું બધું વધ્યું હતું, બધું પૂરું કરી દીધું છે?
કેટલા કેટલા ડબ્બા હતા?
ત્રણ ડબ્બા વધ્યા છે.
છ ડબ્બા હતા.
11 હતા, ત્રણ વધ્યા છે.
પણ એટલું બધું મેં નો ખાધું હોય ને, બધાએ એટલું એમ
પણ મેક્સિમમ ક્વોન્ટિટી આપણી જ હોય ને.
તીર્થ.
હા.
તીર્થ, ખુશી અને શ્રેયા.
તો એ વધારે હોય.
એ તો ખાઈ ખાઈ કેટલું ખાય છે.
અને હું છું તો દવાખાને બતાવવા ગયા, શું કીધું?
કોલ્ડ છે, દવા લ્યો.
હા.
ઠંડુ પીવામાં.
હમ.
તું પીવા ઠરી જાય એમ કે.
કીધી તો રિપોર્ટ કરાવ્યો એમ?
એ બીજું કરાવ્યું, શેનો કરાવ્યો રિપોર્ટ?
બ્લડ નો.
બ્લડનો કરાવ્યો અને કાલ જવાનું છે ને પાછું હજી એક રિપોર્ટ કરાવવા.
હા, શું થયું છે, શું કીધું?
એને રિપોર્ટ આવે પછી ખબર પડે.
શરદી છે, શરદી.
હમ હમ. શું છે પછી ડિનરમાં આજ બધાને?
એકનો ઓળો રોટલો છે, એકની મેગી છે, એકને છે પુડલા છે.
તો કોશભાઈ મેગી બનાવે છે.
બાપુજી ઓળો રોટલો, બા ઓટકાર ખાઈશ.
બાપુજીને ઓળો રોટલો અને ક્રિશુભાઈ હાટો ગરમે ગરમ લસણવાળો સૂપ લઈ આવ્યા છે કફ કાપવા હાટોથી.
હા.
તમારી માટે પુડલા.
અને મારી હાટું કરવાના છે ચણાના લોટના પુડલા. શું નાખ્યું એમાં?
મારે આટલું જરીક કરી નાખજે.
તીખા છે, હાલશે?
આ થોડોક લોટ વધે ને એમાં નાખ.
એમાં નાખ્યું પાલક, લીલું લસણ, મેથી, રવો, ચણાનો લોટ, છાશમાં ડોયો.
હમ હમ.
કાંઈ બહુ તીખા નથી.
કરવાના હતા કોણ હાટું?
કરવાના હતા કોણ જાટું, પણ એને કરી મેગી.
હમ.
હું પૂછું.
કોઈ છે કે નહીં?
તારે કાલે હવે છેલ્લું પેપર, પછી એક્ઝામ પૂરી.
હવ. પછી થિયરી પૂરી, પછી સીધી 10 દી પછી 18 તારીખે પ્રેક્ટિકલ એક્ઝામ.
તો કાલનો પછી શું પ્રોગ્રામ છે?
કાલે હવે માંગ જાવું ક્રિકેટ રમવા, પછી ફામે જાવું રાત રોકાવા.
આપણે તો આરામ કરવાનો છે.
એ આવશે, આવશે, ફામે આવે. ક્રિકેટ ક્રિકેટ રમવું પડે હવે.
ત્યાં આખો દિવસે તો આરામ કરવાનો.
ફિઝિકલ એક્ટિવિટી સારી.
કાલ તાર સારું છે
હા, બાય કીધું ને.
જો સૂપ પી લીધું, મેગી ખવાઈ ગઈ, પુડલા ખવાઈ ગયા, રોટલા ખવાઈ ગયા.
ગોળો ખવાઈ ગયો.
શેવડી લાવવાની છે?
પીવાઈ ગયો.
એક જ લાડુ લાવજો.
ના ના.
કેમ?
એક જ આને ખાવી છે શેવડી તારે?
એક ના, હમણાં જ ખાવાની.
હા, ખાવી છે.
શેરડી લાવતો જ નહીં.
શેરડીથી કઈ શરદી ન થાય.
હા.
ખોલેલા જ લાવજો, ખોલેલા.
શેરડી ખમી જાવ ને.
એમથી કઈ શરદી ન થાય.
ખોલેલા લાવજો.
એ તો છે ને થાય, ખોલેલા લેતો આવજો.
આઈસ્ક્રીમ છે.
એટલે અમે ખાવા.
For productive cough with
દવા પીવામાં નખરા કરે છે.
મને જ ભાવતી
તો દવા કોઈને ભાવે?
આખી આખી નથી પીવાની, આખી નથી પીવાની. સ્મેલ નથી આવતી.
હે?
હે?
દવા કોઈને ભાવે? કોઈ એમ કે હાલો મને દવા બહુ ભાવે છે કે લાવો તે કે.
સાચું ને, કે છોકરાને ભાવે.
ભાઈ.
ઓલા પણ પાણીનો ગ્લાસ અરે ભલે આપીને પછી સીધું માથે પાણી પી જાય.
નાનો હતો તે પી જતો હતો.
નાક બંધ.
નખરા કરે છે, બધું કાંઈ નથી. પી ને ને. ના ના ના, પછી ઉલટી થાય. પણ આ કફારો થઈ જાય.
આંખું બંધ કરી પી જાય.
એક ઘામાં પીવાનું હોય ભાઈ. નાખ.
તું તો ઓલા નાના છોકરા કરતા બેસ્ટ છો.
પણ નથી ભાવતી. આજે એક જ મને ઉલટી.
એને ભર.
અરે નહીં થાય જો.
પી, ઉલટી થાય તો આપણે જોઈએ છીએ.
નકલ નાક બંધ કરી એકાદ પણ આ
માનસિક પ્રિપેર હોવા જોઈએ કે ઉલટી ન થાય.
હાલ હાલ, આખું એક પી જા, સીધું પી જા. બસ.
હવે પાણી પી લે.
પાણી તો પી.
પાણીના ઘામાં થોડું. ના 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 ના.
ઢાંકણ ઉટકવા જવા દે હવે.
ઈ ખરાબ છે ને. લાગે હારી પણ.
એમ ને મજા આવે ને?
ના, બિલકુલ નહીં.
એ આવું છે ને, એકવાર આપણે પ્રવીણ ફુવાને શરદી ને ઉધરસ જેવું હોય છે, ત્યાં ઉધરસની જે દવા આવે ને એમાં આલ્કોહોલનો ભાગ આવે. તે કોકે કીધું કે તમે કે એ દવા થોડીક પી લો ને એટલે કે ઉધરસ સારી થઈ જાય. તેણે શું કર્યું ખબર?
આલ્કોહોલ પી લીધું.
બોટલ નહીં, ઉધરસની જ દવા લેવા આખી બોટલ પી ગયા. પછી 5 કલાક સુધી હુતા રહ્યા.
ઘેન ચડે.
કારણ કે આખી બોટલ પી જાઓ એટલે તમને એ આલ્કોહોલ એટલે ઘેન ચડે. તે પછી 5 કલાક હુતા જ રહ્યા. જો અમારે નીચે મંડળી જમી ગઈ છે. આમ તો આપણા રોજનો ડેઈલીનો કાર્યક્રમ છે કેમ? અને તુવેરની ઠેલી ભરીને લાવ્યા છે, જો તુવેર ટોઠા બનાવે તો.
ટોઠા આના નો બને, લીલી તુવેરના નો બને, સૂકી તુવેરના બને. આના લીલવા બને.
તો લીલવા બનાવશે.
કચોરી બને.
હવે બા કાંઈક ગીત ગાતા હતા, ગાવ તો બા, શું કહેતા હતા?
જીતુભાઈ મારે કેવા સારા કંચન છે સાવ લંગડી લાલ, શું કરવું મારા વીરાને વરઝોળા લાલ, શું કરવું ઈ તો ભાગ્યે ભટકાણા લાલ, શું કરવું મારા વીરાને પરાણે પરણાવ્યા લાલ, શું કરવું.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કેમ છો? કાલે દવા પીને ઉતો તો ફરક પડ્યો?
એમ તો હજી નાક બધું બંધ છે, થોડુંક તાવ આવે છે, એટલે એટલો બધો ફરક નથી પડ્યો.
દવા પી લીધી અત્યારે?
હા.
શું ખાવાનું?
આલુ પરોઠા.
હે?
આલુ પરોઠા આંટી બનાવે છે.
હું તો સાદા પરોઠા બનાવું છું ભાઈ ક્યારે.
આલુ પરોઠા ખાવા કે આલુ પરોઠા?
બા બનાવી દે.
ખાવા છે?
હા.
અને ઓલા પણ કેટલા કેટલા વાગે જવાનું કીધું? સીટી સ્કેન કરાવવાનું?
10 વાગે જવાનું.
સીટી સ્કેન કરાવવાનું હતું ને?
હા, સીટી સ્કેન કરવાનું.
ઘરે આવી ગયો છો?
અંકલે મને પિક કરી દીધો છે ઘરેથી. હવે જઈએ છીએ.
બીજા ડૉક્ટરે વાત થઈ ને, એને એવું કીધું પહેલાં કે સીટી સ્કેન નથી કરાવવું, સીટી સ્કેન કરતાં એ કે તમે એમઆરઆઈ કરાવો ને તો એ કે તમને પરફેક્ટ ખ્યાલ આવે શું છે એમ. પણ એની પહેલાં તમે એક ન્યુરોફિઝિશિયનને બતાવી ગયો. એટલે એ જોઈ લે. એટલે કિશોર પરસાળા છે, આપણા મિત્રો છે, એટલે એને વાત થઈ, ફોનમાં ફોન કર્યો હતો. એણે કીધું કે 12-1 વાગે આવો ને તો જોઈ તપાસ કરીને શું કરવું પડશે એ પછી કહે. કેમ તમારે ત્યાં આને પહેલાં આવું થયું હતું?
હા, એમ તો ઘણા વર્ષથી થાય છે આવું.
હા હા
પણ ત્યાં જીપી વાળા માનવા તૈયાર જ નથી કે આ બીજું કાંઈ છે ને એવું જ લાગે છે કે શું કહેવાય, રની નોઝ જ છે, બીજું કાંઈ નથી. પણ રની નોઝ હોય એ clear liquid હોય, યલો ન હોય કોઈ દી.
નહીં, એમ તો એ તમારે GP હા હા
એટલે
તે જીપીમાં તમને આમ ટાઈમે તમને અહીંયા સર્વિસ નથી મળતી?
બિલકુલ નહીં.
હમણાં જો ને આપણે ઓલા ગિરીશ અંકલને એને બતાવવા જાવો તો તે તમે સવારમાં જાઓ તે 2 વાગ્યાની અપોઇન્ટમેન્ટ આપે.
હા, અને ઉપરથી ફોન લાઈન છે ને 8 વાગે ખુલે સવારે અને 5 વાગે બંધ થઈ જાય અને તમે ઓનલાઈન અપોઇન્ટમેન્ટ નો બુક કરી શકો.
હા હા હા
અને તમે હોસ્પિટલે જાઓ ને તો એ તમને એમ બેઠા રાખે, કેમ કે એ તો શું કે સેવેરિટી લે ને કેસ બાય કેસ.
અહીંયાની પહેલાં ગયા તો એવું જ થયું હતું, સવારમાં ગયા હતા તે સાંજે 10 વાગે વારો આવ્યો હતો. એટલે બધું ટ્રાફિક હોય કે તમને લઈ?
ના ના, સિરિયસ ન હોય ને એટલે લઈ જ નહીં એ લોકો. ટ્રાફિક પણ હોય, પણ હું કરે કે સિરિયસ હોય તો એ ન લે જલ્દી. કે હાવ એટલે હાવ ફ્રી હોય ને, કામ કાંઈ ન હોય તો જ તમને આમ લે.
નિજાનંદ ન્યુરો કેર, કિશોરભાઈ પરસાળાને બતાવવાનું છે. જાય છે હોસ્પિટલ. તો હોસ્પિટલે બેસી ગયા છે. અડધી કલાક, 15-20 મિનિટ વારો આવશે. ફાઇલ છે, ફાઇલ કઢાઈ નાખી છે. અને આમ તો ઘણા સમય પછી પહેલી વાર આવ્યો છે કે
હા.
ક્યારે આવ્યો આપણે હોસ્પિટલ પર ક્યારે આવ્યા જ નહીં.
આયા કોઈ એમ તો નહીં તો હોય બીજા હોસ્પિટલે જાઓ જ નહીં.
હમ.
દવાખાને બતાવીને નીકળી ગયા છીએ અને બ્લડ ટેસ્ટ રિપોર્ટ કરાવવા આપ્યો છે. એને કીધું છે 1.5-2 કલાક થાય, એટલે આપણે જઈ રિપોર્ટ આવી જાય એટલે એ સાહેબને એવું લાગશે ને તો આપી દે. સાહેબને આપણે ફોન પૂછી લેવું કે પછી સાંજકના ફ્રી હશો ને એ આવશે, હું કહે છે જોઈ જાણી લે. તો ક્રિશુભાઈ નાના છોકરાની જેમ નખરા ચાલુ કર્યા દવા પીવામાં.
હાલે પી પી, આ પાણી બાણી બધું આવી ગયું છે, કાંઈ નખરા નથી કરતો.
બોલી બોટલ ન પીવે ને તો કુંજને કઈ હાથ પકડી રાખ, હું પગ પકડી રાખું, અને તમે ઓલા નાના છોકરાને કેમ નાક પકડીને મોઢામાં નાખ દે.
હા કેટલું એક ડાકલું કે કોણ?
હે?
એ જરૂર હશે. હા, કઈ મફત નહીં ખોટા છે ઉપર.
પછી ના લેવાની છે.
શું લેવાનું છે?
ના ખબર કેવી છે હોય?
ખબર ન હોય એને કાંઈ.
વેસ્ટ જાશે.
છે.
પછી તને કરી દેવું
પાસે
હે?
કે બામના લેવું?
બામ હોય ને, બામમાં નીલગીરી આવે છે.
તો મેલ દો ને પાણી ઊનું.
હા, હલે નખરા કર્યા વગર.
આ કફની દવા છે.
એને કફની દવા છે, પીવી જ પડે.
હાલ.
તું તો નાના છોકરાને માગો આગો ભાગતો જશો.
દવા મૂકી.
પણ ઉભો રહે ને.
પણ પાણીમાં મિક્સ કરી દે.
વાસ આવે. એટલે પાણીમાં નાખ.
એ ભગત, પાણીમાં મિક્સ કરી દે.
પણ ખરાબ હોય.
દવા દવા હારી. આ કફ સિરપ.
એ આપણે
એટલે તને ભાવે. ઉભો રહે.
અડધી નીચે ઢોળે.
શું કરવું, લઈ લીધું તે. આ ઢાઢા જેવો નથી હવે નો હોય, નો હોય, દીકરો તમારે કોઈ મારવો પડશે.
નો હોય હવે.
આ નાક બંધ કરીને નાક પકડી રાખો.
ઉભા હવે હવે એટલે ન થાય. પી લે, પી લે એટલે બાસ ન આવે. લે, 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 લે. દવા પી છે.
નથી થતો હાથ જ.
હાથ.
અરે ભાઈ, અરે.
હું પકડે, હું પકડે, હું પકડે.
હા, પી લે, પકડ તો પી. પી દાડે ભગવાનનું નામ લઈને પી જવાય. આ ભાઈ.
પાણી વધારે નાખ, પાણી નાખ થોડું એટલે.
જો અહીંયા તું પગ દેતો નહીં. રસોડા.
ચાર જણા તો વાળા મારે છે દવા પીવરાવા હાટુથી.
શ્વાસ લેવાનો.
આ શ્વાસ લે. જરાક આગળ ઉભો રહે એમ કહું છું.
ખુરશીએ બેહી દા અહીંયા.
શ્વાસ લેવો હોય તો.
ધોળમાં.
ખુરશીએ.
હા, પણ જો ને આમ આડું છે.
ખુરશીએ બેઠો બેઠો નિરાંતે ચા પીતા હોય ને પીતા કરે.
હા, તો નિરાંતે.
કલાક કર, કલાક કર, હાલશે.
જરા કઈ નથી.
કોફનું તો પીધું આ.
હે?
આ કોફનું તો પીધું.
આમાં જો.
પીધું આ અંકલ એમનો કે.
કઈ ફોન?
ડોક્ટરે કીધું.
જો એમાં ફોન એ તો અહીં ઊભો છે, એ નહીં બોલે.
આપો નંબર.
તું ફોન કરી પૂછ લે, તમે કઈ આ નંબરમાં ફાઇલ આ કઢાવી અમારે ના લેવાનું કીધું, એટલું પૂછ લે. એટલે એ કંઈક ના તો નથી લેવું.
કરો ને ભાઈને શરદી ભારે થઈ છે હવે આપણે દેશી.
ના લેવડાવી છે.
હા, ડોક્ટરે કીધું છે અને બાઈએ કીધું છે.
હા.
ના લેવાની છે.
એ તો એમ કે છે કે તમે ખોટું બોલો છો કે ડોક્ટર ન કીધું હોય. મેં ડોક્ટર ગાંડો થોડો થઈ ગયો હોય, એને ડાયા એને બધા આજા કરવા.
કેવી રીતે લેવાની? આપણે ગરમ પાણી કરી દે ને એટલે એમાં બામ નાખી દે.
હા. હાલો, બે જાઓ બાજોઠે.
આપણે ઓલા પાટ ઉઠામણે કેમ બેહારે?
બાજુથી બે.
કે પાટ ઉઠામણે પોઝિશન લઈ લ્યો. એ કપડો રાખજે, પાછો અડતો નહીં એને તપેલીને, ગરમ હશે પાણી.
ચીબું નથી બહુ ગરમ.
સમસી નખાય. આયો સમસી વાયો, આ ડાલડો નાખો ને હલાઈ નાખો.
કિશુભાઈને ના લેવડાવવાની છે.
અને હાલે આ તું ગાભો રાખજે.
કેમ?
હા, તાર કંઈક નાકમાં લોસું હોય તો.
કાઢો. ઓલું થાય ને પછી છે ને સીવું.
કોણ કોણ આવી રીતે શરદી થાય તે ના લેવડાવે છે કે લે છે.
ઉપર જ, ઉપર જ. બસ હવે
ઊંડા શ્વાસ લઈ.
તપેલા
એ વરાળ વરાળ અંદર શ્વાસમાં લેવાની.
હા, આખું અને મોઢું બંધ કરી દેજે.
અને ખોલતો નહીં, કઈ નહીં ત્યાં સુધી.
હા.
ટીપા પર પડે.
હા, જેટલા પાણી નીકળે ને નાકમાં બધું નીકળી જવા દે.
સવાર થાય સારું થઈ જશે કે નહીં? કાંઈ ગરમ નથી કર્યું. આ બધા ના લેવડાવું ને ફળ ફળતું હોય પાણી.
હજી અડધી મિનિટ થઈ તા કે થઈ ગયું.
બસ મેં કીધું ભાઈ બહુ વિશાળ નથી એનો, એટલે મેં કીધું ઓછું ગરમ થાય.
ઊંચો નીચું કરતો જ નહીં, બા આમાં બેસી ગયા છે.
હા.
તો ઊંચો નહીં.
જ્યાં ફેંકી દે.
હલાલ કરીમાં.
ફોન કાઢું છું પણ વાગે છે.
હું
ફોન.
તે હું
લાય આ લે.
તો તને કેમ રહ્યું? એ તમારે છે ને માથું દુખતો નાખો, શરીર છે ને હળવું કરી નાખે. હજી રહેવા નતો, હજી 2 મિનિટ તો માન લ્યો.
બાય બાય ઊભો હતો, સોના જેવો લાગતો હતો. એટલે સોનાના ગોલ્ડ નહીં, સોના.
સ્ટીમ બાથ.
સ્ટીમ બાથની જેવો. અને thank you for watching, see you in the next one.
અને ક્યાં ઉપડ્યા બે?
ક્રિકેટ રમવા. ઈ ક્રિકેટ રમવાને, હું જોવા.
તો કાંઈ નહીં, આટલો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
બધાને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય
જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.
જય ખોડિયાર.